સોનગઢ એપીએમસી બાજુમાં આવેલ મરાઠી માધ્યમિક શાળામાં પાછલા ઘણા વર્ષોથી એક જ શિક્ષકથી આવતા વાલી અને અને વિદ્યાર્થીઓ વિફર્યા હતા શાળાને કરવા ઘર્ષણ થયું હતું ભવિષ્ય સાથે રમત રમાતી હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે સોનગઢની આદર્શ માધ્યમિક ઓક્ટોબર બે હાજર બાવીસ થી માત્ર એક જ શિક્ષકથી થી ગબડાવવામાં આવી રહ્યું છે તમે જ વિચાર કરો એક જ શિક્ષક ગણિત વિજ્ઞાન અંગ્રેજી અને ભાષાના વિષય કેવી રીતે ભણાવી શકે અહીં બોત્તેર વિદ્યાર્થીઓ હતા એમાંથી હવે માત્ર ઓગણસાઠ વિદ્યાર્થીઓ બચ્યા છે તેર જેટલા વિદ્યાર્થીઓ પોતાની એલસી કઢાવીને નવાપુર ભણવા જતા રહ્યા છે હાલ જે વિદ્યાર્થીઓ છે એના વાલીઓ અને વિદ્યાર્થીઓ અનેકવાર ફરિયાદ કરી હોવા છતાં અહીં શિક્ષકોની ઘટ પૂરવામાં ન આવતા આજ રોજ વિદ્યાર્થીઓ અને વાલીઓ વિફર્યા હતા અને શાળાને તાળાબંધી કરવા માટે આગળ વધ્યા હતા ત્યારે આ પ્રસંગે સંવેદના વિહીન થઈ ગયેલું તાપી જિલ્લાનું શિક્ષણ વિભાગ ક્યારે અહીં શિક્ષકો મૂકી આપે છે તે જોવું રહ્યું કે પછી આ બાળકોનું ભવિષ્ય અંધકારમય થઈ ગયું છે તો એના માટે જવાબદાર કોણ એ પણ મોટો સવાલ તો આ વિદ્યાર્થી અને વાલીઓએ પોતાની વેદના ઠાલવતા શું કહ્યું આવો સાંભળીએ મિત્રો આપના વિસ્તારની કોઈ પણ સમસ્યા ઉજાગર કરવા ડબલ નાઇન સેવન નાઇન થ્રી નાઇન વન ફોર નાઇન ફાઈવ નંબર પર સંપર્ક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો રિપોર્ટ અભિનેશ્વરી શાહ સાથે રાહુલ સોની સિટી ગોલ્ડન ન્યૂઝ તાપી જી સર આપણું નામ પ્રવીણ વિનાયક પાટીલ

સ્કૂલ આ સ્કૂલમાં પહેલાં એકોતેર વિદ્યાર્થી હતા દસ વિદ્યાર્થી નામ કાઢીને જતા રહે શાના કારણે આ શિક્ષક નથી એના કારણે આપણે શું શું માંગ કરી છે સરકાર પાસે માગણી તો મેકઅપ મુજબ એક ક્લાર્ક અને શિક્ષકોની માગણી તો હું કરેલી છે જી આપકા નામ અનિલ વિક્રમ મહિરાસ આપ યહાં પે ક્યુ ઇકઠ્ઠા હુએ સબ મિલકે એ स्कूल में शिक्षक नहीं है इसके कारण हम पेरेंट्स है बच्चों के हम सब यहाँ पे इकट्ठा हुए हैं आपकी क्या मांग है हमारी मांग ये है कि शिक्षक नहीं है यहाँ पे और कलर्क भी नहीं है तो आप क्या चाहते हो हम चाहते हैं कि शिक्षक आ जाए और बच्चों का भविष्य बन जाए दसवीं पास हो जाए नौवीं पास हो जाएंगे जी आपका नाम मेरा नाम अनिल विक्रम महिरास है आप यहाँ पे सब मिलके क्यों इकट्ठा हुए हैं हम यहाँ पे इसलिए इकट्ठा हुए हैं कि स्कूल ये आदर्श स्कूल है यहाँ पे सोनगढ़ में यहाँ तो पे शिक्षक नहीं है और सोनगढ़ में जो पंचहत्तर टक्का मराठी लोग रहते हैं यहाँ पे तो उनके बच्चे इधर ही पढ़ते हैं और जब शिक्षक नहीं रहेंगे तो वो बच्चे कहाँ पढ़ने जाएंगे सरकार से आपकी क्या मांग है हमारी यही मांग है सरकार से कि भाई शिक्षक दे दिया जाए और स्कूल में कोई क्लार्क भी नहीं है उन लोगों के लिए कलार्क भी मिल जाए और अकेले प्रिंसिपल ही है वो क्लर्क का काम करेंगे या फिर बच्चों को पढ़ाएंगे या फिर बाहर का, का काम करेंगे कुछ जो भी स्कूल का, का काम रहता है कौन सा कौन सा काम करेंगे जी आपका नाम मेरा नाम प्राची अनिल महरास मेरा नाम लक्ष्मी नीलेष राजपूत है आप सब स्कूल के बाहर क्यों खड़े हो आज हम शिक्षक की मांग कर रहे हैं इसलिए स्कूल के बाहर खड़े हमें कई दिनों से सिर्फ ग्रामर पढ़ाया जा रहा है क्योंकि हमारे स्कूल में कोई शिक्षक नहीं है सिर्फ एक ही सर है वो कितने दिन हमें ग्रामर पढ़ाएंगे हमें दसवीं की बोर्ड की एग्जाम देनी है हम उसमें सिर्फ ग्रामर तो नहीं लिख सकते ना हमें अच्छे टक्कों से पास होना है हमारे सर कितने दिनों से सरकार के पास मांग कर रहे हैं कि हमें स्कूल में शिक्षक चाहिए ऐसा सरकार ही रही है દેઢ સાર હો કબ સર અપીલ કરે સબકો શિક્ષક ભેજો શિક્ષક ભેજો લે લેક અબ તક એક શિક્ષક આયા નહીં હોય એક શિક્ષક આય થે વો કબે ચલે ગય હે हम सब लोग यहाँ पे मराठी मराठी है इसलिए हमें मराठी स्कूल में सीखना है नहीं तो हम यहाँ पे गुजराती स्कूल बहुत सारे हम जा सकते थे मगर हमें मराठी पढ़ना इसलिए हम मराठी माध्यम में पढ़ाई करना चाह रहे हैं और हमारे स्कूल में शिक्षक ही नहीं है सरकार हमारी मांग सुन नहीं रहे हमारी बाप आपसे यही मांगनी है कि आप जल्द से जल्द हमारे लिए शिक्षक भेजिए क्योंकि हमें दसवीं की बोर्ड की एग्ज़ाम देनी है और आगे अच्छे पढ़ लिख के कोई बड़ा आदमी बनना है આપ કબ તક બહાર રૂકોગે શિક્ષક નહી આ તબ તક જી આપણું આજે આપણે બધા કેમ ભેગા થયા છો મારી છોકરીઓ અહીંયા ભણે છે પણ એ ભણાવવા માટે એ લોકોને સર નથી કોઈ નથી તો એકલા પ્રિન્સિપલ છે એ બહારનું કામ કરશે કે સ્કૂલનું જશે કે પોળીઓને ભણાવશે એટલે અમે માંગણી કરી છે કે એ લોકોને ભણાવવા માટે સરકારે ગમે તે કરીને અહીંયા શિક્ષક મોકલવું જોઈએ એ જ અમારી માંગણી છે આ કઈ સ્કૂલ છે મરાઠી માધ્યમિક વિદ્યાલય કયા ગામમાં આવેલી છે સોનગઢ તો આપણી માંગ શું છે જ્યાં સુધી શિક્ષક નહીં આવે ત્યાં સુધી આપણે હડતાળ પર રહીશું

આગળ જશે એટલે કંઈક બનશે જી